માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવ્યાને એક સપ્તાહ જેટલો સમય વીતી ગયો છે. આમ છતાં બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓને માર્કશીટ આપવામાં નથી આવી અને જેથી વિદ્યાર્થીઓને અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ જાહેર કરાયા પછી એક બે દિવસમાં જ બોર્ડ દ્વારા માર્કશીટ આપી દેવામાં આવતી હોય છે, પરંતુ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યાને એક સપ્તાહ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ વિદ્યાર્થીઓને માર્કશીટ આપવામાં આવી નથી. ત્યારે લાખો વિદ્યાર્થીઓ માર્કશીટની રાહ જોઈ રહ્યા છે. વિદ્યાર્થીઓની આગામી વર્ષ માટેની એડમિશન પ્રક્રિયા અટકી પડી છે, જેમાં રાજ્ય બહાર અથવા વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર દ્વારા આ વર્ષથી ઈસીબી લાગુ કરીને 10% અનામત લાગુ કરવામાં આવી છે, જેને લઈને વિદ્યાર્થીઓને નોન ક્રીમીલેયર સર્ટિફિકેટ અને જાતિનું પ્રમાણપત્ર કઢાવવું પડે છે. આ ઉપરાંત એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓને પણ નોન ક્રીમીલેયર અને જાતિના પ્રમાણપત્રની જરૂર પડે છે, જેના માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડે છે. પરંતુ બોર્ડ દ્વારા માર્કશીટ ન આપવામાં આવતા આ સર્ટિફિકેટ આપવામાં આવતું નથી. લિવિંગ સર્ટિફિકેટના સ્થાને બોનાફાઇડ સર્ટિફિકેટની જોગવાઈ છે, પરંતુ સ્કૂલોની મનમાનીને કારણે વિદ્યાર્થીઓને બોનાફાઇડ સર્ટિફિકેટ પણ આપવામાં આવતું નથી. ગુજરાત યુનિવર્સિટીમાં રજિસ્ટ્રેશન માટે 12મી જૂન તારીખ છેલ્લી રાખવામાં આવી છે, ત્યારે આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓને માર્કશીટ આપવામાં આવશે ત્યારે વિદ્યાર્થીઓ તેમના વિવિધ સર્ટિફિકેટ કઢાવવા માટે લાઇનમાં ઊભા રહેશે કે યુનિવર્સિટીમાં તેનું રજિસ્ટ્રેશન કરાવશે તે સરકારે વિચારવાની જરૂર છે. કેમેરામેન વસંત તિરગર સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.